રામ રામ માડી, જય ઢબુડીમાં.
રામ રામ ભલે.
અમારા કુળદેવી માને, માડીના કુળદેવી માને, ભગવાન માતાજીને, માડીના પરિવારને અને માડીને ખૂબ જાજા રામ રામમાં અને કોટી કોટી પ્રણામમાં. માં, આ મારી મમ્મીને વામેટો 15 દિવસથી થતી હતી, તો ઢબુડી માનો પ્રસાદ માડી તરફથી મારી મમ્મીએ માન્યો તો માં, એ આજે અમે પ્રસાદ ખૂબ ભાવથી જ પ્રસાદ કરવા આવ્યા છીએ માં. થતી અને માડીએ ઢબુડી માએ સપનામાં આવીને સાકરનું પાણી પીવડાવ્યું મા મમ્મીને. હા, અને મટી ગયું 5 મિનિટમાં. હા, માનતાનો મહાપ્રસાદ.
દાદી, કેવું છે હવે?
સારું છે, મને એકદમ સારું છે. મારાથી ચલાતું નહોતું કે મારાથી ખવાતું નહોતું કે મારાથી બોલાય નહીં, મારા બચ્ચા ગભરાઈ ગયેલા અને ડૉક્ટરો કે અટક આવ્યું છે ને કંઈ ઓપરેશન કરવું પડશે ને કંઈ બાયપાસ કરવું પડશે ને એવું બધું કે. મને સપનામાં એવું આવ્યું કે કોઈક નાની છોકરી આવીને મને સાકરનું પાણી, ખબર ઢબુડીમાં હશે, પણ મને સાકરનું પાણી પીવડાવ્યું આટલી વાટકીમાં અને મેં સાકર નાખીને વાટકીમાં પાણી પીવડાવ્યું. હું આમ જોઉં, કીધું મને લાગ્યું કે ઢબુડીમાં જ હશે, પણ મને થોડી વાર રહીને મને એવું આ વિચાર આવ્યા કે માં, હું માળીનો મહાપ્રસાદ કરું મારી તરફથી, માં હું સારી રીતે ઘરે આવીશ તો હું માં મહાપ્રસાદ કરી. પણ માં મને 2-3 મહિના થઈ.
પ્રસાદમાં દૂધીનો હલવો, ગુલાબજાંબુ, દાળ ભાત, પનીર વટાણાનું શાક અને પૂરી. અને સાંજે ચા અને પાપડીમાં.
સાંજે ચા અને પાપડી.
ચા અને પાપડી. હા.
બપોરે આ મહાપ્રસાદ.
હા, અત્યારે આ ને સાંજે ચા અને પાપડી માડી તરફથી.
કોની માટે આ મહાપ્રસાદ?
માડી માટે અને માડીના ભાવિ ભક્તો માટે અને વટે માર્કુ માટે. હા, બધા માટે. પેટ ભરીને ખાજો. રામ રામ. રામ રામ માડી.
ભલે રામ, ભલે. સહપરિવારને મારા આશીર્વાદ.
મમ્મી રેખાબેન ચીમનભાઈ સોલંકી, ગામ વિજાપુર, રહેવાનું નરોડા.
મમ્મી નામ?
મમ્મીનું હીરાબેન ચીમનભાઈ સોલંકી.
નરોડા.
હા, નરોડા, અમદાવાદ. અરે નોમ ઢબુડી માડી, મારા રુદિયા મારા ટુનોમ ઢબુડી માડી, તમને જાજી રે ખમાયું, તમને ઘણી રે ખમા, તમને જાજી રે ખમાયું, તમને ઘણી રે ખમા. રામ રામ માં, જય ઢબુડી માં.
હે મારા રુદિયા રમતું નોમ ઢબુડી માડી, મારા રુદિયા રમતું નોમ ઢબુડી માડી, તમને જાજી રે ખમાયું મામને તે જાણી રે ખમાયું, તમને જાજી રે ખમાયું માડી ઘણી રે ખમાયું.
ગણી રે ખમાયું તમને જાજી રે ખમાયું, ગણી રે ખમાયું તમને જાજી રે ખમાયું. રામ રામ માડી, જય ઢબુડીમાં.
રામ રામ, ભલે રામ.
બોલો RUPAL JOGNI MAA કી જય. બોલો ભટિયાણી માત કી જય. બોલો ઢબુડી માત કી જય. બોલો મોમાઈ માત કી જય. બોલો મેલડી માત કી જય.
રામ, ભલે આશીર્વાદ,
રામ રામ.
ભલે
મહાપ્રસાદ ચાલુ થઈ ગયો છે, તો આપણે થોડા થોડા ભાવિકો મહાપ્રસાદ ગ્રહણ કરવા જઈશું અને આગળ આપણે દેવદુઃખના સમાધાન, મંગળદોષ, સર્પદોષ બધું જ આવશે.
ભલે રામ, ભલે.
દરેકના સમાધાન અહીંયાથી થશે.
એક મોટી વર્ષો પહેલાની જૂના જમાનાની રાજા રજવાડા વખતની એક વાવ હતી દીકરા. વાવની બાજુમાં બરાબર એક મોટું વૃક્ષ હતું. વૃક્ષ પર બેઠેલા વોદરો ને વોદરી દીકરા. વોદરો બેઠેલો નિંદ્રામાં અને વોદરી એની જુઓ જોતી દીકરા. આળસુ હતું, એ પોતાનું હેડાડે, કોઈની વાત માને નહીં દીકરા. ફરતા ફરતા શંકર ભોળાનાથ ને પાર્વતીજી આયા સાધુના વેશમાં દીકરા. જ્યારે સ્ત્રીની ઈચ્છા થાય ને એ કરવું જ પડે પુરુષને દીકરા, નહીતર વાત બગડી જાય. પાર્વતીએ વિચાર કર્યો કે ભોળાનાથ બધું કરીએ કે ભોળાનાથ આ જુઓ તો ખરા, ધરતી પર એક વાવના વાવની ઉપર વાવ, એક વૃક્ષ અને વૃક્ષના માથે બેઠેલા વોદરા વોદરી. ભગવાન તમે બધું કરી શકો. ભગવાનને ખબર પડી કે મારી પાહા નહીં માગવાનું માગશે. એને વિચાર કર્યો કે આપણે આગળ હેડો અહીંથી. ભગવાન ગમે ભાઈ વાવમાં જવું પડશે ને વાવમાં પાણી પીવા જવું પડશે. ભોળાનાથ બોલ્યા કે આ વાવ નહીં, આ વાવમાં ખારા પાણી બરાબર નથી, આગળ જઈશ. વોદરી વિચાર કર્યો કે ભોળાનાથ એમ માનશે નહીં. પ્રભુ આ બોદરાને વોદરીને મનુષ્ય અવતાર બનાવે. ભોળાનાથ બોલ્યા એના નસીબમાં વોદરા વોદરીનો ભગવાને એનો નિયમ નતો લાવી, એના લેખ લખેલા વોદરા વોદરીના. પણ ના, સ્ત્રી હટ કરો, નહીતર અહીંથી આવો.
એને મનુષ્ય બનાવવું. પણ કંઈ પામવા માટે કંઈ ખોવું પડે. આશીર્વાદ લેવા હોય અને કૃપા લેવી હોય ને તો 4, 5 હાથ રવિવાર આવવું પડે. ભોળાનાથે વિચાર કર્યો કે લાય લાય બનાવવા પડશે, મારે પાર્વતીની વાત માનવી પડશે, નહીંતર અમારા બંને વચ્ચે તિરાડ પડશે થોડી ઘણી. મૂળ તો સ્ત્રી પુરુષ છે અને એ સ્ત્રી પુરુષ બનાવવાના એટલે એમને તો બને નહીં, કારણ કે એ તો એના નસીબ લખેલા લેખ હતા દીકરા. પણ જ્યારે જ્યારે કોઈ ના કરે એ દેવ કરે. નસીબો લખેલા હોય અને લેખમાંથી મેઘ મારે ને કોઈ દેવી શક્તિ દીકરા જેને ભક્તિ કરેલી હોય ને ભક્તિવાળી દેવી શક્તિ અથવા ભક્તિવાળા ભગવાન દીકરા. ભગવાને વિચાર કર્યો કે એકવાર મોનીશું, ફરીથી થોડા આગળ વધી જઈશું. પણ બન્યું એવું કે જુઓ જોતી જોતી વોદરાને વોદરી, આ દરેક શબ્દ એના કોને પડતા. ભલે તું જીદ કરતી હોય, ભોળાનાથ બોલ્યા કે જે ભલે તું જીદ કરતી હોય તો તારી જીદ પૂરી કરું છું આજે, પણ એની શરત એક. હમણાં કીધું કે 5 હાથ રવિવાર ભરવા પડે, આશીર્વાદ લેવા હોય તો એમને મળે નહીં, રંગે રંગાવવું પડે. પણ આ તો સ્ત્રીની હટે. ભલે આ વાવ, આ નીચે વાવ રહી, ઉપર બેઠેલા બે એકી હારે, વોદરો ને વોદરી બે એકી હારે, આ વાવમાં ભૂસકો મારી અને પાણીમાં ડૂબી જાય ને અને પછી નીકળે ને તો બે મનુષ્ય બની જાય. સ્ત્રીઓ આવી ધાર્મિક વાતો ઉપર, આવા ધાર્મિક વ્યક્તિઓ ઉપર ઝટ વિશ્વાસ કરી લે. પુરુષોને વિશ્વાસ ઝટ ના કરે, કારણ કે સાધુના વેશમાં હતા લંગોટિયા એ ભોળાનાથ. પહેલાના સતયુગમાં સાધુઓ વધારે નીકળતા ફરવા માટે અને સાધુઓના આશીર્વાદ તો ઘણા લેતા. સાધુ કદાચ ઘરના ઓગણે આવે ને તો એ ઘરે બનાવ્યું હોય ને તો એ પોતે ના ખાય. પેલા આવા ભંડાર ભરેલા નતા, એ સાધુના લીધે. અને સાધુ કદાચ સાધુને ભાવે નહીં કે સાધુની કઈ ગલતી થઈ જાય ને થોડી ઘણી તો સાધુ શ્રાપ મારે, એવો ડર લાગતો પેલા. આજ તમારા ઓગણે સાધુ કોઈ આયા હોય ને એની કદર કોઈ નથી કરતો આજ માણસો. નહીતર એને પ્રભુ પ્રભુ કરી કરીને બેહાડીને પૂજા કરે, એને એના શરણ ધોવે.
એને નવરાવે ધોવરાવે, કારણ કે સાધુ પેલા માણસો ખરા અને સાધુ વધારે સમય નાતા ધોતા, અઠવાડિયે મળે તો મળે, 10 દાડે નાવાનું થાય. પેલા માણસો વધારે જ્યારે પોણી નતા ને ત્યારે નાવામાં સમજતા નતા આટલા દીકરા. એ તો લખમણે ઘણી ઘણી થોડા થોડાને ખબર હશે, 2-3 દિવસે નાવાનું થાય ભલે, પણ એ વોદરાને કહ્યું વોદરીએ કે જો પેલા ભગવાન લાગે મને, આપણે મનુષ્ય બનવું હોય ને તો વોદરા એને કહ્યું એ ભગવાન એમને કહ્યું કે આ વાવમાં પડી જાય એક હારે. વોદરો વિચાર કર્યો, દીકરી નથી કહેતી કે લે હેડો આપણે માતાજી જોડે છીએ, તો કહેતા હોય કે આવા આવા ભોપાન આવા વા તો કંઈક જોયા કંઈ કશું ના કરે, કોઈ જવું નથી, તારે જવું જા. વોદરાએ કીધું કે વોદરીને કે આવા લંગોટિયાના કારણે પડીને મરી ના જવાય, પરોણે પરોણે વોદરાનો વોદરીનો જીવ આવ્યો હોય, એ ઘોડિયું મળ્યું હોય, એની ઘોડિયું તારે હુલ્યા ખોવું, આવી કોઈની વાતે ના ચડીશ. વોદરીએ ફરીથી 2, 3, 4 વખત કીધું કે જોજે હો, સમય જતો રહેશે ને પળ જતો રહેશે, અને ભગવાન એવું બોલ્યા કે આ પડે પડે. વોદરો કે આસ નહીં, પેલા તું પડી છે દીકરા, તું પડ ને સ્ત્રી થાય ને પછી હું પડું દીકરા. વાદરી બોલી કે ભગવાને એ ભગવાન છે, ઓળખી લેજે, એને બંને હાથે પડીએ, આપણે બંને પતિ પત્ની બંને હાથે પડીએ દીકરા. પણ એ ન માન્યો દીકરા. વાદરી પડી વાવમાં દીકરા, ની વસ્ત્ર સ્ત્રી બની ગઈ દીકરા. ફરતા ફરતા રાજાના સૈનિકો આયા પોણી ભરવા વાવમાં, અને સ્ત્રી બોલી કે જોજે ઓળખજો મને, મને કપડાં નથી દીકરા. વાત વધારે દીકરા, પણ જ્યારે તમારો સમય ઢુકડો હોય ને એટલે ઓળખી નાખો. જ્યારે તમને કોઈ હાલવા આવ્યો હોય ને તો લેવાની હિંમત થતી નથી અને વિશ્વાસ કોઈના પર આવતો નથી. નવનીત સ્ત્રીના રૂપમાં બની ગઈ. વોદરો જોતો રહ્યો દીકરા. વોદરો બોલ્યો કે હવે પડું, જોજે સમય ગયો પલ ગયો, હવે પડતો નહીં, નહીતર મરી જઈશ દીકરા. સૈનિકો આયા, સવણ કરી, સૈનિકો ફરીથી પાછા રાજાના રજવાડામાં જઈને રાજા રાજા, આપણી વાવમાં કોઈ ભૂત બેઠું દીકરા. રાજા હારે અડ્યા, પાછો ટવકો કર્યો, કોણ છે? વાવમાં બેઠેલી એક સ્ત્રી બોલી, હું એક નગ્ન સ્ત્રી છું, મારી પાસે કપડાં નથી, મને કપડાં આલો દીકરા. રાજાએ કપડાં આલ્યા દીકરા. એ કપડાં પહેરીને બહાર નીકળી દીકરા. આ વાતો બધી, આ બનાવ બધાય વાદરો સોંભળતો હતો, જોતો તો એની ઓકે દીકરા. રથ આયા અને રથમાં બેસાડીને એને લઈ જવાની તૈયારી બતાવી, પણ એ રોણી અરે રે એ વાદરી બોલી કે મારી ઈચ્છા પૂરી કરો તો આવું. રાજા બોલ્યો કે તારે જેટલું જોઈએ એટલું આલું, મારે કશું જોતું નથી, પણ આ વાદરાને હારે લઈ લો દીકરા. જેનો હાસો પ્રેમ હોય જોતો ખરા, જેને પોતાના પોતાના પતિને મોનતી હોય, ભલે પતિ એક સમય કદાચ ઊંધું સીધું બોલી જાય અને પત્નીની વાત ન મોને, આવી દીકરીઓની કોઈ વાત એના પુરુષે મોની ના હોય, પણ એ દયાળુ હોય દીકરા. સ્ત્રીના હૃદયમાં ક્યાંક ને ક્યાંક તો દયા છુપાયેલી હોય ને. વોદરાને હારે લઈ લે. આ તો વાત ઘણી થાય દીકરા. એના રૂમ આલ્યા એના મહેલમાં. જ્યારે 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 અપ્સરા જેવી સ્ત્રીના પહા વાતો કરવા જ્યારે રાજા આવે ને, એટલે વોદરો રાજાને ખૂબ મારે દીકરા. રાજાએ વિચાર કર્યો કે વોદરો જો સુધી હશે તો સુધી આ મારી પત્ની બનશે. ગામમાં પેલા આવા ફિલ્મો નતા, આવા પડદા નતા, આવી પટ્ટીઓ નથી ને, આવી કેસેટો નથી, ત્યારે ગામમાં આવે બહુરૂપી આવતા દીકરા. કોઈ મદારી નાગ લઈને આવતા હોય દીકરા. જ્યારે ટોળે ટોળા જોવા નીકળે. થોડી થોડી વાતો હોબરી હશે બધાય. એવા સમયમાં એક મદારી આવ્યો દીકરા. મદારી આવ્યો એટલે રાજાએ વિચાર કર્યો કે આ વોદરો મદારી ના લીધો દીકરા. આ વાત વધારે આટલી જ કહીશ, પણ આળસુ નહીં રહેવું ક્યારે.